નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે જાણીશું મિત્રો કે જે વિદ્યાર્થીએ રેલવેની ગ્રુપ ડીની એક્ઝામ આપી હોય અને તેની એક્ઝામ ફી પાછી ના મળી હોય તેવા વિદ્યાર્થીઓ માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો એના માટે તમારે ઓનલાઈન અપ્લાય કરવાનો રહેશે મિત્રો. તો આપણે આ વિડીયોમાં જાણીશું તો કે તમારી એક્ઝામ ફી તમે પાછી કેવી રીતે મેળવી શકશો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જરૂર જોજો મિત્રો. અને જે મિત્રો નવા આવેલા છે, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લે અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરો, જેથી આવનારી કોઈ પણ વિડીયોની નોટિફિકેશન હશે એ તમારા સુધી જરૂર પહોંચી જશે મિત્રો. તો સમય ના બગાડતા આપણે વિડીયોની શરૂઆત કરી લઈએ. તો મિત્રો, આ રેલવે ગ્રુપ ડી દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવેલી હતી મિત્રો. એમાં તમને જણાવવામાં આવેલું હતું કે મિત્રો, ઘણા મિત્રોને હજી સુધી એમની રિફંડ નથી મળ્યું, એટલે કે તમે જ્યારે પણ પરીક્ષા આપી છે તો એની તમને વિગતવાર તમને જણાવવામાં આવેલું હતું મિત્રો કે તમારી આટલી એક્ઝામ ફી હશે અને આટલા તમને પાછા પૈસા મળી જશે મિત્રો. એમાં થોડો ઘણો બેંક ચાર્જ કપાઈને તમારી જે પણ રકમ હશે એ તમારા બેંક એકાઉન્ટમાં આવતી હોય છે મિત્રો. તો ઘણા મિત્રોની હજી સુધી એ પૈસા તમારા બેંકમાં આવ્યા ના હોય તો એ વિદ્યાર્થીઓ માટે આ ખાસ નોટિફિકેશન બહાર પાડવામાં આવેલી છે. તો એમાં જણાવવામાં આવેલું છે કે કયાના કારણે હજી સુધી તમારા બેંકમાં તમારા પૈસા નથી આવ્યા. તો ઘણા મિત્રોને ઇનકરેક્ટ બેંક એકાઉન્ટ ડિટેલ નાખી હશે મિત્રો, અથવા તમારો ઇનકરેક્ટ આઈએફએસસી કોડ આપેલો હશે, અથવા તમારી કસ્ટમર આઈડી હશે એ ખોટી લખવામાં આવેલી હશે, અથવા ઘણા મિત્રોના સેમ અકાઉન્ટ નંબર લખેલા હોય છે, એના લીધે પણ તમારા અકાઉન્ટમાં પૈસા ના આવ્યા હોય અને જે અકાઉન્ટ નંબર તમે જણાવ્યો હોય એ અકાઉન્ટ નંબર ખોટો પણ હોઈ શકે, અથવા જે અકાઉન્ટ નંબર જણાવે જ ના હોય તેવા વિદ્યાર્થીઓ માટે આ ખાસ નોટિફિકેશન બહાર પાડવામાં આવેલી છે. તો તેવા મિત્રોને પોતાનું બેંક ડિટેલ્સ અપડેટ કરવાની રહેશે. એમાં તમને તારીખ પણ જણાવેલી છે કે 22/3થી આ ચાલુ થશે અને 28/3 એ છેલ્લી તારીખ તમને આપવામાં આવેલી છે મિત્રો. તો મિત્રો, હું તમને તારીખ પણ જણાવી દઉં કે આ 22/3થી આ પ્રોસેસ ચાલુ થઈ છે અને છેલ્લી તારીખ 28/3 તમને આપવામાં આવેલી છે. અને તો પણ તમને આ નોટિફિકેશન એસએમએસ દ્વારા કે તમારે જે મોબાઈલ નંબર આપ્યો છે એમના દ્વારા પણ તમને મળી હશે, અથવા તમારા ઈમેલ આઈડી પર ઈમેલ પણ આવી ગયો હશે એના માટે. તો તેવા વિદ્યાર્થીઓને આ તમારું બેંક ડિટેલ અપડેટ કરવાની રહેશે. તો મિત્રો, આપણે જોઈશું કે તમારી બેંક ડિટેલ તમે કેવી રીતે અપડેટ કરી શકશો. તો મિત્રો, આના માટે તમને મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે, એના પર તમે ક્લિક કરશો તો તમે રેલવેની ગ્રુપ ડીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી જશો. તેના પછી તમારે select your RRB for account details correction, તો તમારા અમદાવાદ ઝોન તમારે એના ઉપર ક્લિક કરવાનું રહેશે મિત્રો. તો એના પછી તમને જણાવવામાં આવશે મિત્રો કે તમારો રજિસ્ટ્રેશન નંબર જે હશે એ તમારે નાખવાનો છે.
અને એના પછી ડેટ ઓફ બર્થ આ નાખીને તમે આ એક કેપ્ચા આપેલો છે આને ફિલઅપ કરવાનો છે. તમારે અહીંયા એન્ટર the captcha આમાં કરીને તમારે લોગિન કરવાનું છે. એના પછી મિત્રો તમારે બેંક ડિટેલ્સ નાખવી પડશે, તમારું નામ નાખવું પડશે, તમારી આઈએફએસસી કોડ, અકાઉન્ટ નંબર, એ રીતે તમને અલગ અલગ જે પણ માહિતી તમને પૂછવામાં આવે એ સાચી સાચી નાખી દેજો મિત્રો, તો તમારા રિફંડ તમને મળી જશે મિત્રો. અને આ રિફંડ તેવા વિદ્યાર્થીઓને મળશે મિત્રો કે જે વિદ્યાર્થીએ આ એક્ઝામ આપી હોય. જો તમે ફોર્મ ભર્યું હોય અને એક્ઝામ ના આપી હોય તો તમને આ રિફંડ મળવાપાત્ર રહેતું નથી. એના માટે તમારે એક્ઝામ આપેલી હોવી જોઈએ મિત્રો. તો મિત્રો તમારા મનમાં તો પણ કોઈ પણ પ્રશ્ન હોય અને તમને કોઈ પણ આ પ્રોબ્લેમ જણાય તો મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમારો જે રજિસ્ટર નંબર છે અને ડેટ ઓફ બર્થ પણ જણાવજો, તો હું તમને તમારી બેંક ડિટેલ નાખવામાં પણ મદદ કરી શકું છું મિત્રો. તો મિત્રો તમારી લાસ્ટ ડેટ છે 28/3, એના પહેલાં તમે અપ્લાય કરીને તમારા જે પણ રિફંડ મળતું હોય એ તમે જરૂર મેળવી લેજો મિત્રો. તો મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક જરૂર આપી દેજો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો મિત્રો. તો હવે મળીશું આવનાર નોટિફિકેશનમાં આવનારી વિડીયોમાં. ત્યાર સુધી તમે તમારી એક્ઝામની તૈયારી કરતા રહો મિત્રો.